માતાજીની આરાધનાનુ પર્વ નવરાત્રી આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. નવરાત્રિમાં ગરબા રમવાની સાથે સાથે માટીના ગરબાનું ખૂબ મહત્ત્વ છે. નવરાત્રિના પાવન દિવસોમાં લગભગ દરેક ઘરે અવનવા ગરબાની સ્થાપના કરવામાં આવે છે, પરંતુ આજે આપણે એક એવા પ્રજાપતિ પરિવારની વાત કરવી છે જે છેલ્લા 70 વર્ષથી માટીના ગરબા બનાવે છે. નવલા નોરતા એટલે મા આદ્યશક્તિની આરાધનાનુ પર્વ. માની આરાધનામાં મોટી માટીના ગરબાનું અનેરું મહત્ત્વ છે. આપણે બજારમાંથી માટીનો ગરબો અને કોળિયું ફટાફટ ખરીદી લઈએ છીએ, પરંતુ તે ગરબાને આકાર કેવી રીતે અપાય છે તે જુઓ. આ છે અમરેલી જિલ્લાના ધારીમાં રહેતા આંબાભાઈ પ્રજાપતિ. આંબાભાઈનો પરિવાર છેલ્લા 70 વર્ષથી માટીના ગરબા બનાવે છે. નવરાત્રિના 3 મહિના અગાઉ તેઓ કામની શરૂઆત કરે છે અને સૌ પ્રથમ માટીના કોડિયા બનાવે છે, ત્યારબાદ ગરબા બનાવવામાં આવે છે. કાચી માટીને પરંપરાગત ચાકડા પર ગરબાનો આકાર આપવામાં આવે છે, ત્યારબાદ તેને ભઠ્ઠીમાં પકાવવામાં આવે છે. ગરબા તૈયાર થયા પછી પરિવારની મહિલાઓ ગરબા પર અવનવા રંગો પૂરે છે. આંબાભાઈનો પરિવાર આ વર્ષે લગભગ 2500 ગરબા બનાવ્યા છે, જે હાથોહાથ વેચાવા લાગ્યા છે અને આ ગરબાની કિંમત છે માત્ર 30 રૂપિયા અને 40 રૂપિયા. આંબાભાઈના પરિવાર દ્વારા બનાવવામાં આવેલા આ માટીના ગરબા આ વિસ્તારમાં સૌથી વધુ વેચાય છે, જેનું સૌથી મોટું કારણ એ છે કે તેઓ આ ગરબા બનાવવામાં કોઈ જ મશીનરીનો ઉપયોગ કરતા નથી. ગ્રાહકો અત્યારથી જ આ ગરબા લેવા માટે આંબાભાઈના ઘરે પહોંચી જાય છે. માત્ર ગ્રાહકો જ નહીં, પરંતુ કેટલાક લોકો આંબાભાઈ પાસેથી જથ્થાબંધ ગરબા લઈને બજારમાં છૂટક વેચીને પણ પૈસા કમાય છે. એટલે એક રીતે તેઓ પોતે તો રોજગારી મેળવે જ છે, સાથે સાથે અન્ય લોકોને પણ રોજગારી મળે છે. વર્તમાન સમયમાં આપણે સ્વદેશી વસ્તુઓ અને લોકલ ફોર વોકલ તરફ વળી રહ્યા છીએ, ત્યારે આંબાભાઈ જેવા અનેક પરિવારને આપણે સાથ આપીએ તો ખરા અર્થમાં નવરાત્રિમાં ભગવતી રાજી થાય. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
ભીખુભાઈ વિરજીભાઈ જીકાદરા, અમે પ્રજાપતિ. અને આંબાભાઈ પાસે અમે ગરબા વરોવર લઈ જઈએ છીએ. અને બહારથી ગરબા આવે અમારે, પણ એ ગરબા અમને મોંઘા બહુ પડે છે, એટલે અમે એ ગરબા લાવતા નથી સિનેમાટીના. અને આ ઘણા વર્ષથી એ ગરબા બનાવે છે અને અડખે પડખે બીજા કોઈ પણ બનાવતા નથી. એટલે અહીં જ અમે બરોબર ગરબા લઈ જઈએ છીએ. અને અમારે એમ માટીનું કામ, અને માટીનું કામ બહુ સારું છે અને કામ બહુ રેડી છે.
આ કાકા, આંબા કાકા અહીંયા 70એક વર્ષથી ગરબા બનાવે છે અને બહુ લોકો બહુ લેવા આવે છે અને અંદાજે 3000 ગરબા બનાવે છે દર વર્ષે અને 3000 ગરબા ખપી જાય છે. અને આ જૂના બસ સ્ટેશન પાછળ આંબાભાઈ બનાવે છે.
શેના બનાવે છે? કઈ રીતે?
માટીના બનાવે છે અને બહુ સારું કામ છે.
મોહનભાઈ કુંભાર, ઈસુફગઢ એરિયો, જૂના બસ સ્ટેશનની પાછળ. ગરબા બનાવવું, માટલા બનાવવું અને બીજું કામે કરવાનું, બીજું જૂનું કામે.
ગરબા બનાવવામાં કેવી તકલીફ, કેટલો સમય થાય?
ગરબા બનાવવામાં તો આખો દિવસ, આ 3 મહિના જેવું થાય.
3 મહિના અગાઉ તમે નવરાત્રી પહેલા?
આ નવરાત્રી પેલા કોડિયા બનાવવા પડે પેલા, પછી ગરબા બનાવવા, એ પકવવા પડે, પકવીને પછી મેલી દેવા પડે, પછી આ ગરબા બનાવવા પડે. ગરબા બનાવી અને પછી એને કોરવા, રંગવા અને પછી વેચવાના.
બરોબર, વેચાઈ જાય છે?
હા, વેચાઈ જાય છે.
કેટલા ટોટલ બનાવો?
એટલે 2000 2500 જેવું જ થઈ જાય.
બરોબર, રોજી રોટી એમાં પૂજી રહે છે?
હા. હા, રોજી રોટી અમારી હાલ્યા કરે છે.
આખા પરિવાર?
આખા પરિવારની.